નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મોદી સરકારે એકાએક જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની જાહેરાત શા માટે કરી? એક તરફ પહેલગામમાં આતંકવાદી હુમલો થયો છે, ત્યારબાદ પાકિસ્તાન સાથે આર પારની લડાઈનો એક માહોલ જામ્યો છે, ત્યારે મોહન ભાગવત અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે 2 કલાકની મુલાકાત થઈ અને બીજે દિવસે સવારે, એટલે કે બુધવારે સવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી સાથે મુલાકાત કરી. ત્યારબાદ જે સિનિયર પોલિટિકલ લીડર્સ હતા, રાજનાથસિંહ છે, અમિતભાઈ શાહ છે, એસ જયશંકર છે, નિર્મલા સીતારામન છે, આ બધા જ નેતાઓ સાથેની મિટિંગ થઈ અને ત્યારબાદ કેબિનેટ મિટિંગ બાદ એકાએક કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જાહેરાત કરી કે મોદી સરકાર જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરાવવા સંમત થઈ છે અને હવે ટૂંક સમયમાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનું આખું જે કામકાજ જે છે એ શરૂ થશે. શું તમે આને મોદી સરકારનો માસ્ટર સ્ટ્રોક કહી શકો કે ઇન્ડિયા ગઠબંધનનો એજન્ડા જે છે એને હાઈજેક કરવાનો એક પ્રયાસ છે, કે પછી આ એક રાજકીય મજબૂરી છે કે જેના ભાગરૂપે કેન્દ્રની સરકારે આ નિર્ણય લીધો છે? કારણ કે રાહુલ ગાંધીએ એવો દાવો કર્યો છે કે અમે સંસદમાં કહ્યું હતું કે અમે એક દિવસ સરકારને મજબૂર કરીશું કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થશે. અને જો તમને યાદ હોય તો અગાઉ મેં પોતે જ એક વિડીયો બનાવીને બિહારમાં જ્યારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થઈ હતી ત્યારે નીતિશ કુમાર, રાહુલ ગાંધી, તેજસ્વી લાલુ યાદવ, મમતા બેનર્જી, કેજરીવાલ, સ્ટાલિન, અખિલેશ મુલાયમસિંહ યાદવ, આ બધા નેતાઓ ઇન્ડિયા ગઠબંધનના ભાગરૂપે હતા અને એ વખતે નીતિશ કુમારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની જાહેરાત પણ કરી હતી, એનું અમલીકરણ પણ કર્યું હતું અને એનો ડેટા પણ જાહેર કરી દીધો હતો. અને એ ડેટાના જે ચોંકાવનારા પરિણામો આવ્યા હતા, જેમાં દર્શાવવામાં આવ્યું હતું કે બિહારની 13.7 કરોડની વસ્તીમાં હિન્દુઓની સંખ્યા 81.3% છે, જ્યારે મુસ્લિમોની વસ્તી 17.7% અને અન્ય લઘુમતીઓ જેમ કે ખ્રિસ્તી સમુદાય છે કે બૌદ્ધ સમુદાય છે એમની વસ્તી 1% કરતાં ઓછી છે. પરંતુ આ 81.3% જે હિન્દુઓની વસ્તી છે એમાં ઓબીસી એટલે કે અધર બેકવર્ડ ક્લાસ, પછી ઈબીસી એટલે કે એક્સ્ટ્રીમલી બેકવર્ડ ક્લાસ એટલે કે અતિ પીછડા, પીછડા અને અતિ પીછડા, અને એ ઉપરાંત શેડ્યુલ કાસ્ટ એટલે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ની જે આખી કેટેગરી હતી એ કેટેગરી દર્શાવતી હતી કે હિન્દુઓમાં સવર્ણોની સંખ્યા જે છે એ માત્ર 15% છે. અને ત્યારે એ પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો કે 15% સવર્ણો માટે 50% અનામતની જે જોગવાઈ છે, જે ઇન્દિરા સાહનીનું જજમેન્ટ પણ છે કે અનામતની કેપ અથવા તો સીલિંગ અથવા તો ટોચ મર્યાદા 50%થી વધારે ન હોવી જોઈએ. ત્યારે એક તરફ હિન્દુત્વની મત બેંક જે છે એમાં ગાબડું પાડવાનો પ્રયાસ છે. જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી એ ક્લિયર કટ ઇન્સિડન્ટ સૂચવે છે કે કોમવાદ વિરુદ્ધ જ્ઞાતિવાદ, મંડલ વિરુદ્ધ કમંડલ, મંડલ વિરુદ્ધ મંદિરની રાજનીતિ જે છે એ હવે જોર પકડતી જાય છે. ત્યારે રાહુલ ગાંધી એ સંકેત આપ્યો છે કે અમારી આગલી લડાઈ જે છે એ 50% અનામતની ટોચ મર્યાદા તોડવાની હશે. અને એમનું જે સૂત્ર છે, જે કાંશીરામના જમાનાથી બેનજી માયાવતીના જે મેન્ટર ગણાતા હતા એ હંમેશા કહેતા હતા કે જિસકી જીતની આબાદી ઉતની ઉસકી ભાગીદારી, વોટ હમારા રાજ તુમારા, કભી નહીં કભી નહીં. તો શું હવે આ દેશમાં ફરી પાછું દિશા અને દશા બદલાશે? જ્ઞાતિ આધારિત રાજકારણ જે છે એ હવે હાવી થશે? કારણ કે ભારતીય જનતા પાર્ટીએ રામ મંદિરનો મુદ્દો ચગાવ્યો, વકફ બોર્ડ, યુનિફોર્મ સિવિલ કોડની વાત આવી, મહિલા અનામત આવ્યું. એક તબક્કે ભારતીય જનતા પાર્ટી કહેતી હતી કે અમે જ્ઞાતિવાદમાં માનતા નથી, માત્ર મહિલાઓ, યુવાનો, કિસાન અને ગરીબ, આ માત્ર ચાર જ્ઞાતિ હોવી જોઈએ. અને હવે બિહાર વિધાનસભાની ચૂંટણી આવી છે ત્યારે આ જે બદલાવ જોવા મળે છે એનાથી દેશની રાજનીતિની દિશા અને દશા ખરેખર બદલાશે? આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન વિનામૂલ્યે દબાવવાનો ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ આવે એના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, આપણા દેશની પરંપરા કહો કે પ્રણાલી કહો કે એક પ્રથા કહો, દર 10 વર્ષે બ્રિટિશરોના જમાનાથી આપણે ત્યાં દર 10 વર્ષે સેન્સસ એટલે કે વસ્તી ગણતરી થતી હતી. પરંતુ આ વસ્તી ગણતરી જે છે એ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થતી નહોતી. 1931માં અંગ્રેજોના જમાનામાં છેક છેલ્લી વસ્તી ગણતરી એવી થઈ હતી કે જેમાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થઈ હતી અને એનો ડેટા પ્રકાશિત કરવામાં આવ્યો હતો. 1941માં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થઈ હતી, પરંતુ એનો ડેટા જાહેર કરવામાં આવ્યો નહોતો, કારણ કે એ વસ્તી ગણતરી દરમિયાન બીજા વિશ્વયુદ્ધનો આખો ઓછાયો ચાલતો હતો અને એને કારણે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો ડેટા જે છે એ જાહેર કરવામાં આવ્યો નહોતો.
ટૂંકમાં ભારતની વાત કરીએ તો આઝાદ ભારતમાં દેશ આઝાદ થયો ત્યારબાદ આમ જોવા જઈએ તો 94 વર્ષ પછી પહેલી વખત એવું થશે કે સાચા અર્થમાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની જાહેરાત થઈ છે. અને બીજું કે આજે આ જાહેરાત થઈ છે, પરંતુ આ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી ક્યારે પૂરી થશે એનો હજુ ટાઈમલાઈન કે સમયનો ક્યાસ કાઢવાનું કામ એટલા માટે અઘરું છે, કારણ કે આ 2025નો એપ્રિલ મહિનાનો આજે છેલ્લો દિવસ છે. આનું જે ફોર્મ તૈયાર કરતા, કારણ કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરીએ તો એનું જે ફોર્મ જે છે, અત્યાર સુધીનું જે ફોર્મ હતું એમાં 29 અલગ અલગ કોલમ આવતી હતી. એમાં તમારું નામ, તમારી ઉંમર, તમે લગ્ન કર્યા છે કે નહીં, તમારા કેટલા સંતાનો છે, તમે કયો ધર્મ પાળો છો, તમે કઈ ભાષા બોલો છો, તમે કયા પ્રાંતમાં રહો છો, આ બધી જ વસ્તુઓ આવતી હતી, પરંતુ એમાં જ્ઞાતિનું કોલમ આવતું નહોતું. હિન્દુ છે કે મુસ્લિમ છે કે ખ્રિસ્તી છે કે બુદ્ધ ધર્મ પાળો છો કે તમે ધર્મમાં માનતા નથી, એ કોલમ આવતી હતી, પરંતુ જ્ઞાતિની કોલમ જે છે એ અત્યાર સુધી આવતી નહોતી. અને બીજું કે વસ્તી ગણતરીનો જે 1948નો કાયદો છે એ કાયદામાં પણ એવું દર્શાવવામાં આવ્યું છે કે શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબ, એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, એનો જ ઉલ્લેખ છે, પરંતુ જ્ઞાતિનો ઉલ્લેખ નથી. એટલે ટૂંકમાં જો મોદી સરકારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની હોય તો એમને સંસદમાં જઈને એ કાયદો જે છે સેન્સસ એક્ટ 1948નો, એમાં પણ સુધારો કરવો પડશે. માની લો કે આ બધું થાય અને કારણ કે સર્વપક્ષીય સંમતિ છે, કોંગ્રેસ છે, માયાવતી છે, સમાજવાદી પાર્ટી છે, જનતા દળ પાર્ટી છે, મમતા બેનર્જી છે, સ્ટાલિન છે, આ બધાએ તો સરકારની જાહેરાતને એકદમ આવકારી છે અને કહ્યું છે કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ. ટૂંકમાં સર્વસંમતિથી આ કાયદો પસાર પણ થઈ જશે, પરંતુ એનો અર્થ એ કે વસ્તી ગણતરીની પ્રક્રિયા જે છે અત્યંત જટિલ છે. શક્ય છે કે આમાં કાનૂની બાધા પણ આવે અને નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ પણ કરવામાં આવે. કશું જ ન થાય તો પણ હું એવું માનું છું કે કમસે કમ એક સવા વર્ષ તો જે છે વસ્તી ગણતરીને થશે, એટલે 2027 પહેલાં આના પરિણામ આવી શકે તેમ નથી. હવે 2011ની વાત કરીએ તો 2011માં છેલ્લી વસ્તી ગણતરી થઈ હતી, એમાં પરિણામ જે ડેટા ગણતરીના આવ્યા હતા, ડેટા એનાલિસિસ પરથી ખબર પડે છે કે શિડ્યુલ કાસ્ટ એટલે અનુસૂચિત જાતિની જો વાત કરીએ તો 1270 અલગ અલગ જ્ઞાતિ જે છે એમાં આવે છે અને દેશમાં અનુસૂચિત જાતિ જે છે એની જનગણના જે છે એ થઈ છે એ 16.6% શિડ્યુલ કાસ્ટમાં આવે છે અને શિડ્યુલ ટ્રાઇબ જે છે એમાં 748 અલગ અલગ જ્ઞાતિ છે અને એની વસ્તી 8.6% થઈ. એટલે 16.6% અને 8.6% એટલે 25.2% વસ્તી જે છે એ શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબની છે. હવે હિન્દુઓની જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓ ની વાત કરીએ તો 3000 જેટલી જ્ઞાતિ અને પેટા જ્ઞાતિ છે, પરંતુ એમાં પણ ઓબીસી એટલે કે અધર બેકવર્ડ ક્લાસની જો વાત કરીએ તો 2650 જેટલી અધર બેકવર્ડ ક્લાસનો સમાવેશ થાય છે. અલબત્ત એ હિન્દુ ચોક્કસ છે, પણ એ અધર બેકવર્ડ ક્લાસ એટલે કે અન્ય પછાત જાતિઓમાં 2650નો સમાવેશ થાય છે. એ જ દ્રષ્ટિએ જોવા જઈએ તો મુસ્લિમો જે છે એની વસ્તીમાં અલગ અલગ 200 જ્ઞાતિ અને પેટા જ્ઞાતિનો સમાવેશ થાય છે. દાખલા તરીકે શિયા છે, સુન્ની છે, ખોજા છે, વોરા છે, અહેમદિયા છે, આ પ્રકારના. હવે સૌથી મોટો સવાલ એ છે કે જ્ઞાતિ આધારિત જો વસ્તી ગણતરી થાય તો એનું જે પરિણામ આવે એનાથી આ દેશના પરિમાણ કઈ રીતે બદલાશે? કારણ કે તમે જુઓ તો દેશના રાજકારણની દિશા અને દશા બધું જ બદલાઈ જશે, કારણ કે આ મંડલ આધારિત રાજનીતિ ચાલશે કે મંદિર આધારિત ચાલુ થશે, મંડલ વિરુદ્ધ કમંડલની આ લડાઈ શરૂ થશે. કારણ કે આપણી પાસે અત્યારે જોવા જઈએ તો બે મોડલ છે કે જ્યાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી રાજ્ય સરકારોએ પોતાની રીતે કરી છે. અલબત્ત રાષ્ટ્રીય ગણતરી અલગ થઈ શકે, આ ડેટા અલગ હોઈ શકે, હજુ કોઈ પ્રમાણભૂત નથી, પરંતુ બિહાર જે છે એ સૌથી પહેલું રાજ્ય હતું કે જેને જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરાવી હતી નીતિશ કુમારે. અને ત્યારે નીતિશ કુમાર મોદી સરકારના અથવા તો ભાજપના સહયોગી નહોતા, ત્યારે એ તેજસ્વી લાલુ યાદવ સાથે હતા. રાહુલ ગાંધીનું જે ઇન્ડિયા ગઠબંધનની જે વાત હતી એમાં કેજરીવાલ, મમતા બેનર્જી, તેજસ્વી લાલુ યાદવ, સ્ટાલિન અને અખિલેશ મુલાયમસિંહ યાદવ, આ બધા લોકોની જે ગુટબંધી ચાલતી હતી ઇન્ડિયા ગઠબંધનના નામે, ત્યારે એ લોકો કહેતા હતા કે ઓબીસી એટલે કે અધર બેકવર્ડ ક્લાસ ઉપરાંત એક્સ્ટ્રીમલી બેકવર્ડ ક્લાસ એટલે કે પીછડા અને અતિ પીછડાની પણ એમ કે કેટેગરી થવી જોઈએ. હવે બિહારની જો હું વાત કરું તો બિહારની વસ્તી 13.7 કરોડની છે. આ કેસ સ્ટડી તરીકે બિહાર એટલા માટે સમજવા જોઈએ કારણ કે બિહાર જે છે એ સૌથી પહેલું 2023માં એનો ડેટા બહાર પડ્યો. હવે એમાં ઓબીસી જે કહે છે, ઓબીસીની વસ્તી 27.14% હતી, પણ ઈબીસી એટલે કે એક્સ્ટ્રીમલી બેકવર્ડ ક્લાસ એટલે કે અતિ પીછડા વર્ગની સંખ્યા જે છે 36% હતી. એટલે આ બંનેનો હું સરવાળો કરું ઓબીસી અને ઈબીસી એટલે 63.14% આવે. 63.14% એટલે તમે વિચારો કે કેટલી મોટી વસ્તી જે છે 63.14%ની છે અને એની સામે એ લોકોને મળતી અનામતની ટકાવારી માત્ર 27% છે. હવે શેડ્યુલ કાસ્ટની વાત કરું તો બિહારમાં શેડ્યુલ કાસ્ટ જે છે એ 19.65% હતું અને શેડ્યુલ ટ્રાઇબ એટલે કે આદિવાસી જે છે એ માત્ર 1.68%. હવે સામાન્ય રીતે જોવા જઈએ તો દેશના કોઈપણ વિસ્તારમાં આદિવાસીની સંખ્યા જે છે એ 7%થી ઉપર હોય છે, તો બિહારમાં માત્ર 1.68% કેમ? તો એનું કારણ એ છે કે બિહારથી અલગ પડેલો ઝારખંડ વિસ્તાર જે છે ત્યાં આદિવાસીઓની વસ્તી લગભગ 27થી 30% છે, કારણ કે એ આખો પ્રદેશ છે જે છે આદિવાસીનો છે, જ્યારે બિહારમાં આદિવાસીઓની વસ્તી ઓછી છે. કુલ મિલાકે હિન્દુઓની વસ્તી જે છે એ 81.9% બિહારમાં નોંધાઈ છે. એની સામે 2011ની વસ્તી ગણતરી એવું બતાવતી હતી કે હિન્દુઓની સંખ્યા 82.7% હતી. એનો અર્થ એ કે બિહારમાં હિન્દુઓની સંખ્યા 82.7% હતી, એ ઘટીને 81.9% થઈ. એનો અર્થ એ કે હિન્દુઓની વસ્તીમાં બિહારમાં 0.8% એટલે કે 0.8%નો ઘટાડો થયો. સામા પક્ષે મુસ્લિમોની સંખ્યા કે જે 16.9% હતી એ વધીને 17.7% થઈ. આ નીતિશ કુમારની સરકારે કરેલો સર્વેક્ષણ સૂચવે છે. એનો અર્થ એ કે હિન્દુઓની જેટલી સંખ્યા ઘટી 0.8%, એટલી જ મુસ્લિમોની વધી. એનો અર્થ એ કે 17.7% મુસ્લિમો છે. જ્યારે ખ્રિસ્તી છે, બુદ્ધ સમુદાય છે, એ બધાની વસ્તી 1%થી ઓછી જેટલી બિહારમાં હતી, જ્યારે પોતાની જાતને નાસ્તિકમાં ખપાવનારાઓની સંખ્યા માત્ર 2143 હતી. હવે એનો અર્થ સાફ છે કે ભારતીય જનતા પાર્ટીની જે સૌથી મજબૂત વોટ બેંક છે એ હિન્દુત્વની વોટ બેંક છે, પણ બિહાર એક એવું રાજ્ય છે કે જ્યાં હિન્દુત્વની વોટ બેંકમાં ગાબડું પડી શકે છે અને એટલા માટે બિહારની ચૂંટણી આવી રહી છે ત્યારે મોહન ભાગવતને વિશ્વાસમાં લઈને ભારતીય જનતા પાર્ટીની શીર્ષસ્થ નેતાગીરીએ કદાચ એવો નિર્ણય લીધો હોય કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની જાહેરાત કરવામાં કોઈ નુકસાન નથી, કારણ કે આખા દેશમાં આ પ્રકારની વાત ચાલી રહી છે. હવે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવાથી લાભ શું? એક તો રાહુલ ગાંધી છે કે તેજસ્વી લાલુ યાદવ છે કે અખિલેશ યાદવ છે કે મમતા બેનર્જી છે, આ બધાનો જે પોલિટિકલ એજન્ડા હતો એ એકમાત્ર હતો કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી શા માટે નથી કરતા. એટલે બીજેપી જે છે એમના આ એજન્ડાની કે એમનો જે આ ફુગ્ગો છે એ ફુગ્ગામાંથી હવા કાઢી નાખશે કે ચલો ભાઈ, અમે પણ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી માટે સંમત થઈ ગયા, હવે તમે ક્રેડિટ લેવી હોય તો લો. પણ સામા પક્ષે ભાજપ કોંગ્રેસને સવાલ પૂછે છે કે અત્યાર સુધી કોંગ્રેસની સરકાર હતી તો કોંગ્રેસે શા માટે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી ન કરી? 2010માં મનમોહનસિંહ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે આ મુદ્દો આવ્યો હતો અને 2011ની જે વસ્તી ગણતરી થઈ હતી એમાં વસ્તી ગણતરીમાં સોશિયો ઇકોનોમિક સર્વે જે થયો હતો એ સોશિયો ઇકોનોમિક સર્વેમાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થઈ હતી, પરંતુ એ સેન્સસથી અલગ, કારણ કે મેં તમને કહ્યું તેમ સેન્સસ એક્ટ જે હતો 1948 બદલ્યો નહોતો અને બદલવાનો સમય પણ નહોતો, કારણ કે સરકાર જે છે એ ઘણા બધા વિવાદમાં ઘેરાયેલી હતી. એટલે સરકારે એ તબક્કે, અને બીજેપીનું સમર્થન પણ નહોતું, એટલે સરકારે એ તબક્કે સોશિયો ઇકોનોમિક સર્વે જે છે એ અલગ કરાવ્યો. અને એ સોશિયો ઇકોનોમિક સર્વે જે છે એ Rural Development Department, Urban Development Department અને હોમ મિનિસ્ટ્રી, આ ત્રણ મંત્રાલયોએ એક થઈને એ સર્વે કર્યો હતો. અને એ વખતે એવી વાત હતી કે ભાઈ, સરકારની કઈ યોજનામાં કયા પ્રકારના લોકોને લાભ મળે છે અથવા તો કઈ રીતે લાભાર્થીઓને વધુ બહેતર લાભ મળી શકે એના માટેની એ આખી કવાયત હતી. હવે તમને એવો પ્રશ્ન થશે કે ખરેખર જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવાથી રાજકીય લાભ થાય? ચોક્કસ થાય. દાખલા તરીકે ગુજરાતનું જ ઉદાહરણ તમે જુઓ તો માધવસિંહ સોલંકીની સરકાર જે ગુજરાતમાં બની હતી કે જેને સર્વાધિક બેઠકો મેળવવાનો રેકોર્ડ જે તે સમયે કર્યો હતો 182માંથી 149. અલબત્ત ભારતીય જનતા પાર્ટીએ ગત વિધાનસભાની ચૂંટણીમાં એ રેકોર્ડ તોડી અને 156 બેઠકો લઈ આવ્યા, પણ એ જે તે સમયે માધવસિંહ સોલંકી રેકોર્ડ કરી શક્યા હતા એનું કારણ એ હતું માધવસિંહ સોલંકીની ખામ થિયરી, જેમાં ક્ષત્રિય, દલિત, આદિવાસી અને મુસ્લિમ, આ જે આખું કાસ્ટ કોમ્બિનેશન એમણે બનાવ્યું હતું એના કારણે માધવસિંહ સોલંકીની રાજકીય જે વિચારસરણી હતી, જેને જીનાભાઈ દરજી કે સનત મહેતા જેવા નેતાઓનું સમર્થન પણ હતું અને એમનું આ એક બ્રેઇન ચાઇલ્ડ હતું, જેને કારણે ગુજરાતમાં છેલ્લે કોંગ્રેસને મળેલી એ સર્વાધિક સફળતા હતી. રાજીવ ગાંધીની વાત કરું તો રાજીવ ગાંધીને ઇન્દિરા ગાંધીની હત્યા બાદ થયેલી લોકસભાની ચૂંટણીમાં સર્વાધિક 452 જેટલી બેઠકો લોકસભામાં મળી હતી, પરંતુ ત્યારબાદ વીપી સિંહની સરકાર આવી એ પહેલાં તમે જોયું હોય તો જ્ઞાતિ આધારિત સરવાળા શરૂ થયો હતો અને વીપી સિંઘે પોતાની સરકારને ટકાવવા માટે માંડલ કાર્ડનો ઉપયોગ કર્યો હતો અને માંડલ કમિશનનો રિપોર્ટ કે જે અગાઉની સરકારોએ અભેરાઈએ ચડાવી દીધો હતો એ નીચે ઉતાર્યો હતો. અને માંડલ કમિશનના આધારે તેમણે કહ્યું હતું કે જો માંડલ સમુદાયની વસ્તી 52%થી વધારે હોય, જે બિહારના કિસ્સામાં તમે જુઓ તો 63%થી વધારે નીકળે છે, તો પછી 27%ની અનામતની જે મર્યાદા ઓબીસી માટે છે એ શા માટે હોવી જોઈએ? હવે એ અનામતની જે આખી વાત જે છે હવે તમે જુઓ તો નવેસરથી બહાર આવી છે. અને જો જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો બે મોડલ છે, એક તેલંગાણાનું મોડલ છે જે કોંગ્રેસ પાર્ટીએ તાજેતરમાં જ ત્યાં વસ્તી ગણતરી કરાવી અને બીજું બિહારનું મોડલ છે. પણ બંને મોડલમાં એવું ચોક્કસ દેખાય છે કે સવર્ણોની વસ્તી જે છે એ માત્ર 15% છે અને અનામતની કેટેગરી ઓપનમાં 50% છે અને 50% અનામત છે. અલબત્ત શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ એટલે કે અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી કેટેગરીના લોકો ઓપનમાં જો મેરિટમાં આવે તો એ લોકોને કોઈ રોકી શકતું નથી. પરંતુ વિકાસનું જે નવું મોડલ લાવવાની વાત થઈ રહી છે અને એમાં તો કોંગ્રેસ પાર્ટી આગળ વધીને એવું કહી રહી છે કે આર્ટિકલ 15 જે છે એમાં આર્ટિકલ 15(5) એ એવું કહે છે કે ખાનગી કંપનીઓ અને ખાનગી ક્ષેત્રમાં પણ તમારે અનામતનું અમલીકરણ થવું જોઈએ. ટૂંકમાં જ્ઞાતિવાદનો જે આખો વિવાદ જે ચાલી રહ્યો છે એમાં ઇન્દિરા સાહનીનું જે 1992નું જજમેન્ટ છે, જેમાં 50% એક ટોચ મર્યાદા લગાડી છે કે એનાથી ઉપર અનામત ન હોય, તો હવે યક્ષ પ્રશ્ન એ છે કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થઈ જશે અને જિસકી જીતની આબાદી ઉસકી ઉતની ભાગીદારી, અને તમે સમાજના દરેકે દરેક સરકારી ઇન્સ્ટિટ્યૂટમાં અનામતની ટકાવારી ધરાવતા લોકોને કેટલો લાભ મળી રહ્યો છે ત્યાં સુધીનું જો માઇક્રો માઇક્રો પ્લાનિંગ અને માઇક્રો માઇક્રો કેલ્ક્યુલેશન કરવા જશો તો શું આવનારા દિવસમાં 50% અનામતની જે ટોચ મર્યાદા જે છે એ વધારીને એને ઉપર લઈ જઈ શકાય? અલબત્ત આ હજુ જો અને તોની વાત છે, આગે આગે દેખો હોતા હે ક્યા. એક વાત ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો જે છે એ સ્વીકાર્યો છે. એનાથી હવે તમામ પક્ષો બાય એન્ડ લાર્જ એક ટેબલ પર આવી ગયા છે, એક મેજ પર આવી ગયા છે, સેમ પેજ પર આવી ગયા છે અને એટલે દેશના રાજકારણની દિશા અને દશા બદલાય તો નવાઈ પામવા જેવું નથી. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, અનામતની ટકાવારી વધવી જોઈએ, જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીથી ફાયદો થશે, નુકસાન થશે, શું ફાયદો થશે? તમારી ટીકા ટિપ્પણી અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.